હેલો મિત્રો, આજે અમે લઈને આવી ગયા છીએ એક બ્લોગ, અને બ્લોગ કયો તો બ્લોગ, experiment કયો તો experiment. આજે મારી પાછળ છે આ kuvo, એ પૂરો બાવન વર્ષ જૂનો છે. તો એ કવાની અંદર શું શું છે તે જોવાના છે. ને વીડિયો શરૂ કરવા પહેલા કહી દઉં કે આ રાતમાં આપણે શૂટિંગ કરીએ છીએ અને ચાલુ વરસાદે. તો ચાલો તો હવે તમે વિડીયોની આગળ વધવા પહેલા લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. ચાલો તો અમે હવે કવાની અંદર જઈએ. તો ફાઇનલી આપણે કવાની અંદર પહોંચી ગયા છીએ. અને સૌથી પહેલા આપણને અહીંયા મળ્યું છે એક ખડ મોટું મોટું. તો હવે એમાં જીવ જંતુનો થોડોક ખતરો બની શકે છે. તો હવે તમને કવાનો લુક દેખાડું બધું. ચાલો તો આપણે કવાનું લુક જોઈએ. ચાલે છે બસ. તો હવે તમને ફાઇનલી આપણે કવાની અંદર દેખાડીએ છીએ શું છે. તો કવાની અંદર આ બધા પંછી પંખીડા ઉડી જાય એના માટે આપણે કવાની અંદર આપણે કાંઈ નથી કરવાનું. ઓનલી ફોર આપણે બહારથી જ તમને બધું બતાવી દઈએ. તો અમારા આ સગનભાઈ છે. સગનભાઈ, આ અમારો કવો કેવો લાગ્યો તમને?
બહુ ભયંકર છે.
ભયંકર જેવો આપણે કવો છે. આ ભેખ નહીં તો દસથી વીસ ફૂટ જેવી ઊંડી છે ને આની ચાલીસ પચાસ ફૂટ જેવી ઊંડાઈ છે. આની અંદર પાણી પણ છે અને ઘણા ખરા પંખીડા અને પારેવડા પણ છે.
જોવામાં તો એવું લાગે જંગલની અંદર આવી ગયા ને.
<laughs> તો ફાઇનલી આ હતો કવાનો આપણો લુક. અને આપણે experiment કહો તો experiment જેવું હતું, કારણ કે આજ નવરા હતા એટલે અમને એવો વિચાર આવ્યો કે કવાની અંદર શું શું આવે એ આપણી ઓડિયન્સને દેખાડીએ. તો હવે આપણે ફાઇનલી નીકળીએ હવે આ કવાની બહાર.
તો ફાઇનલી આપણે કવાની બહાર આવી ગયા અને આ કવો હતો આપણો પૂરો બાવન વર્ષ જૂનો. તો હવે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ. મળી જઈએ આપણે નવા જ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.